નમસ્કાર મિત્રો, હું પ્રભવ જોશી, કલેક્ટર રાજકોટ. હું રાજકોટની જનતાને ખાસ અપીલ કરું છું કે આપના સગા સંબંધી કે ઓળખીતામાં કોઈ પણ એવો વ્યક્તિ હોય જેને પંદર દિવસથી વધારે શરદી ઉધરસ હોય, ખાંસી હોય અથવા તો એમનું વેટ લોસ જે છે એ બહુ તીવ્ર ગતિએ થતું હોય, તો આ ટીબીના લક્ષણો છે, કદાચ ટીબી હોઈ શકે છે. એના માટે અત્યારે ખાસ ટીબી ઉન્મૂલનની સો દિવસની કેમ્પેન ચાલુ છે. હું આપ સૌને વિનંતી કરીશ કે આપ ઉદ્યોગપતિ છો તો પોતાના ત્યાં જે કામ કરતા મજૂર વર્ગના માણસો છે અથવા આપ કોઈ એનજીઓમાં સોશિયલ વર્કર છો, તો આપના જે એટલા પણ સ્ટેક હોલ્ડર્સ છે એમને આપ પ્રેરિત કરશો કે નજીકના હેલ્થ ઓફિસમાં જઈ ત્યાં આપણે ટીબીની ચેક કરાવીએ. અત્યારે રાજ્યમાં જે આધુનિક લેટેસ્ટ ટ્રુનાટ અને સીબીનાટ પદ્ધતિથી ટીબીનું સચોટ નિદાન થાય છે. ટીબી જે છે હંડ્રેડ પર્સન્ટ ક્યોરેબલ ડિઝીઝ છે, જો સમયસર એનું ઇલાજ થાય તો. એના માટે સરકાર હજાર રૂપિયા પ્રતિ મહિના પણ ટીબીના દર્દીને પોષણ સહાયના રૂપમાં આપે છે આપે છે તથા પોષણની કીટ પણ સાથે સાથે આપે છે. મને વિશ્વાસ છે કે આપ સૌના સાથ સહકાર સાથે રાજકોટ જિલ્લામાંથી આપણે ટીબીનું ઉન્મૂલન કરી શકીશું. ધન્યવાદ. અસ્તુ. ભારત માતા કી જય.